ગુણવંતરાય વ્રજલાલ ભાદાણી.
રમેશભાઈ લવજીભાઈ વાછાણી. અમે ઘણા વર્ષોથી છેલ્લા 20-25 વર્ષથી રાજકોટમાં ફાઇનાન્સ અને જમીનનું કામકાજ ને બાંધકામનું કામકાજ કરીએ છીએ. અમારી પાસેથી ઘણા વર્ષ પહેલાં, આશરે 6-8 વર્ષ પહેલાં જગદીશભાઈ મહેતા અમારા પરમ મિત્ર મહેશભાઈ ક્યાડાને વચ્ચે રાખી અને 15 લાખ રૂપિયા અમારી પાસેથી હાથ ઉછીના 3 મહિના માટે લઈ ગયા હતા. એ કે હું પત્રકાર રહું એટલે મહેશભાઈ ભલામણ કરી કે આનું વ્યાજ લેવાનું થતું નથી, 3 મહિના તમને પાછા આપી દે, અત્યારે એને જરૂરિયાત છે એટલે તમે આપો. એટલે મહેશભાઈ ક્યાડાની જામીનગીરીમાં અમે 3 ચેક અને 3 વાઉચર ભરાવી અને અમે એને 15 લાખ રૂપિયા આપ્યા હતા. એના આ ત્રણેય ચેક એની સહીવાળા, એને ઘરવાળાને એના બેના એકાઉન્ટની વાળા સહીવાળા આ ત્રણેય ચેક એ તમને બતાવું છું. એટલે જગદીશભાઈ પછી અમે જગદીશભાઈ પાસે ઘણી વખત ઉઘરાણી કરી, મહેશભાઈ ક્યાડાને ઘણી વાર કીધું, મહેશભાઈ ક્યાડાએ બહુ ફોન કર્યા એટલા વર્ષોમાં, પણ એણે અમને મચક ન આપી, બરાબર. અને છેલ્લે પછી અમે એકવાર મિટિંગ કરી એની હારે મહેશભાઈ ક્યાડા થ્રુ. એટલે એ લોકોએ પછી મહેશભાઈ ક્યાડાએ એટલે જગદીશભાઈ મહેતાએ એવું કીધું કે ભાઈ મને મારા વાવતરને ચેક આપી દો, નકર હું તમારા વિરુદ્ધ એવું છાપીશ કે તમે બરબાદ થઈ જાઓ, બરાબર છે.
મને વાવતર આપ્યા, વાવતર આપ્યો અમે
મારી પાસે પૈસા થાય એમ નથી, હું હવે દઈ શકું એમ નથી, મારે દેવાય નથી, તમારે થાય કરી લેજો, એવી ધમકી અમને આપી, બરાબર. એટલે પછી અમે એને વાવતર જે હતા ચેકને એ સાથે વાવતર હોય એ વાવતર બધા એને આપ્યા, બરાબર.
વાવતર
એટલે વાવતર એને ફાડી નાખ્યા અને અમે એવું કીધું કે ચેક અમારે જે ખોવાઈ ગયા મળશે ત્યારે આપશું, બરાબર. તો પછી અમે એના પછી એક બે વખત ફોન કર્યા તો એ કે ચેક આવે તો ઠીક છે, નહીં આવે તો હું છાપામાં આપીશ. આ વર્ષ એકાદ વર્ષ પહેલાંની વાત છે. પછી અમે કંઈ ચેક અમે તેમ જ કીધું તો ખોવાઈ ગયા એટલે ચેક આપીએ કે એમ નથી, તો કે ચેક નહીં આવે તો હું છાપામાં આપીશ અને તમને બેને બરબાદ કરી દઈશ. એટલે પછી એને અમારા વિરુદ્ધમાં એક વર્ષ પહેલાં છાપામાં આપ્યું, એવું લખાણ આપ્યું છાપાની અંદર કે અમે ઉઠી ગયા છે, અમે ચીટર છે, અમે ખોટા છે, આવું બધું છાપામાં એણે છાપ્યું, ગુણિયલ કરીને એણે ઇનડાયરેક્ટલી એવું બધું બતાવ્યું, બરાબર. એટલે પછી છાપામાં એણે આપ્યું. એટલે અમે મહેશભાઈને વાત કરી કે ભાઈ આ હવે એને કીધું તો ખરું, અમારે ભાઈ ચેક ખોવાઈ ગયા ક્યાંથી આપી, આવું છાપામાં આપ્યું, અમે બરબાદ થઈ ગયા. હવે એના કારણે જેમ આઈસીઆઈસીઆઈ બેંક ઉઠી ગઈ હતી, ઉઠી નહોતી ગઈ પણ બેંકની જે અફવા ફેલાણી હતી અને જેમ માણસોના ટોળા વેળ્યા હતા એમ અમારી પાસે જેને જેને ડિપોઝિટ હતો એ લોકો ટોળે વેળ્યા, બરાબર. અને એકારે તમે પૈસા આપી ન ગઈ. એટલે અમારી પાસે જે જમીન જાયદાદ રોકડા સંપત્તિ જે હતું એ બધું વેચી વેચીને ગામને સસ્તામાં આપી દીધું. 100 રૂપિયાનો માલ હોય દાખલા તરીકે તો અમે 70, 80, 90 રૂપિયામાં આપી દીધો, બરાબર. એને કારણે અમને લોસ ગયો અને ગામની અંદર અમે મોટી રકમ અમારી જે બાકી છે અને એ આવતી નથી, કારણ કે એ બધાને ખબર પડી કે આ ઉઠી ગયા, હવે આને ઉકરા દેવા જોઈએ, અમને કોઈ પૈસા દેતો નથી. અમને આ રીતે આ જગદીશ મહેતાએ હાલવી દીધા અને અમને બરબાદ કરવામાં મોટા મોટો રોલ હોય તો એનો છે. અને અમે આ સોશિયલ મીડિયામાં નાખવા માગીએ એટલે મારા ઘરેથી વિડીયો બનાવીને હું આ મોકલું છું અને અમારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું છે. આ મારી અરજ છે અને મારી આ વાત છે.
છેલ્લા ઘણા સમયથી પોતાની જાતને ગુજરાતનો તુમર ખાન પત્રકાર સમજવા લાગેલા પત્રકાર જગદીશ મહેતાએ આ રાજકોટના એક આખા પરિવારને રોડ ઉપર લાવી દીધો. આ પત્રકાર જગદીશ મહેતાએ આ રાજકોટના પરિવારને બરબાદ કરી દીધો. આ છે આ પત્રકાર જગદીશ મહેતાનો અસલી ચહેરો. પોતાની જાતને વારંવાર ઈમાનદારીના દીકરો ગણાવનાર, પોતાની જાતને વારંવાર પ્રામાણિકતાનો દીકરો ગણાવનાર, અરે પોતાની જાતને ક્રાંતિકારીનો દીકરો ગણાવનાર આ જગદીશ મહેતાની આ અસલિયત છે જે તમે આ વિડીયોમાં જોઈ. કઈ રીતે એક આખા પરિવારને આ જગદીશ મહેતાએ બરબાદ કર્યો તમે આગળના વિડીયોમાં જોયું. વારંવાર આ સોશિયલ મીડિયામાં, ન્યૂઝ ચેનલમાં, ટીવી ન્યૂઝ ચેનલની ડિબેટમાં આ જગદીશ મહેતા પોતાની જાતની ઈમાનદારીનો, પ્રામાણિકતાનો, ક્રાંતિકારીનો દીકરો ગણાવીને આ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવતો હતો. અને ખાસ કરીને હું ખેડૂતોનો મસીહા છું એમ કહીને આ ગુજરાતના નિર્દોષ ભોળા ખેડૂતોને પણ આ માણસ ગુમરાહ કરી રહ્યો હતો, આ ખેડૂતોને મૂર્ખ બનાવી રહ્યો હતો. પરંતુ હકીકતમાં જગદીશ મહેતાની અસલિયત, આ જગદીશ મહેતાનો અસલી ચહેરો આ છે. અને અસલી ચહેરાની પાછળ ઘણા એવા કાળા કાંડ કર્યા છે, ઘણા એવા કાળા કુકર્મો છુપાયેલા છે, ઘણા એવા કાળા કાર્યો આ જગદીશ મહેતાની પાછળ છુપાયેલા છે, જે હવે ધીરે ધીરે કરતા બહાર આવી રહ્યા છે. અત્યારે આ એક પરિવાર બહાર આવ્યો છે. હું તો એમ કહું છું કે આવા તો કેટલાય પરિવાર હશે કે જેને આ જગદીશ મહેતાએ આવી રીતે ધાક ધમકી આપીને, આવી રીતે દબાવીને, આવી રીતે ન્યૂઝ પેપરમાં છાપીને આખા રાજકોટમાં બરબાદ કરી દેવાની ધમકીઓ આપી હશે. ધીરે ધીરે બધા બહાર આવશે. હવે કોઈ ઈમાનદારીના જે દીકરાઓ છે, ગોપાલના પાગ્યાઓ, મફતિયા આપ્યાઓ અને ખાસ કરીને કોંગ્રેસના સમચાઓ હવે એમ નહીં કહેતા કે આમાં પણ ભાજપનો હાથ છે, આમાં પણ ભાજપ વાળા કરાવી રહ્યા છે. આ રાજકોટના જે ભાઈ છે, જે વિડીયોમાં બોલી રહ્યા છે, સ્પષ્ટ રીતે ચેક પણ બતાવી રહ્યા છે, જગદીશ મહેતાએ આપેલા ચેક પણ એ ભાઈ બતાવી રહ્યા છે અને ભાઈ ખુદ પોતે સ્વીકારી રહ્યા છે, પોતે પોતે કબૂલ કરી રહ્યા છે કે જગદીશ મહેતાએ 15 લાખ લીધા પછી એ 15 લાખ પાછા ના આપવા પડે એટલે એમની પેપરોમાં જાહેરાત આપવાની, પેપરોમાં છાપવાની ધાક ધમકીઓ આપીને વાઉચર પણ લઈ લીધા અને ચેક પણ પાછા માંગ્યા. પણ પરિવાર તે સમયે થોડી સમજદારીનો આ ભાઈએ કામ લીધું અને ચેક તેની પાસે રાખી લીધા અને એવું કહી દીધું કે ચેક ખોવાઈ ગયા છે. છતાં પણ આ જગદીશ મહેતાએ પેપરમાં છાપીને આ ભાઈનો જે કરોડો રૂપિયાનો જે બિઝનેસ હતો એ બિઝનેસ સાવ રોડ ઉપર લાવી દીધો, આખા પરિવારને રોડ ઉપર લાવી દીધા.
આવા તો કેટલાય આ જગદીશ મહેતાના આ ધાક ધમકીમાં, આ જગદીશ મહેતા જેમને પેપરમાં છાપવાની ધમકીઓ આપીને આવા તો કેટલાય લોકો પાસેથી આ જગદીશ મહેતાએ પૈસા પણ પડાવી લીધા છે. આ જગદીશ મહેતાનો અસલી ચહેરો છે. પણ તમને આને એવું જાહેર કર્યું કે હું તો ઈમાનદારીનો દીકરો છું, પ્રામાણિકતાનો દીકરો છું, ભગવાનનું માણસ છું. અને હમણાં એક મેં ટીવી ચેનલમાં સાંભળ્યું કે મને જે લોકો હેરાન કરે છે હવે કે હરામ ખોયાને હું નહીં છોડું, પરંતુ આ વાત ઉપરથી સ્પષ્ટ લાગે છે કે આમાં હરામ ખોયું છે કોણ. આવી રીતે કેટલાય પરિવારોને બરબાદ કરી દેવામાં પણ તમારો ક્યાંક ને ક્યાંક હાથ હશે. જગદીશભાઈ, જરાક તમે ભગવાનની સામું જોજો. તમે બીજાને ખૂબ સલાહ આપો છો ને કે ઉપરવાળો બધું જોવે છે, તો આ પરિવાર બરબાદ થઈ ગયો. આવા તો કેટલાય લોકો હજી ધીરે ધીરે કરતા બહાર આવશે, તો એનો પણ ભગવાન હોય છે. જગદીશભાઈ મહેતા તમારો એકનો ભગવાન નથી હોતો, ભગવાન તો સૌનો હોય છે. જેમ આમે આ ભાઈ એક બહાર આવ્યા છે, એવી રીતે ઘણા લોકો પણ બહાર આવશે, એ પણ મને ખાતરી છે. એટલે હું ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનોને એટલે જ હું વિડીયોના માધ્યમથી વારંવાર કહેતો હોઉં છું કે આ પોતાની જાતને વધારે કટ્ટર ઈમાનદારીના દીકરા ગણાવે, પોતાની જાતને વધારે પ્રામાણિકતાના દીકરા ગણાવે, પોતાની જાતને વધારે આ ક્રાંતિકારીના દીકરા ગણાવે, એના પાછળના ભાગે એના કાળા કાંડો, કાળા કુકર્મો, એના કાળા કાર્યો હોય જ છે. એટલે તો એ છુપાવવા માટે તેને પોતાની જાતને આવી રીતે ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂતો અને ગુજરાતના યુવાનો સામે રજૂ કરે છે કે ભાઈ એ જે કંઈ પણ છે એ ભાઈ ખૂબ સારા, સર્વે સર્વા અને ખૂબ જ પ્રામાણિક પ્રકારના માણસ છે, આ ભગવાનનું માણસ છે, આ ક્યારે ભૂલ ના કરે. પરંતુ હકીકતમાં વાહેલી ભૂલો, વાહેલા કરેલા કાળા કાંડો, વાહેલા કરેલા કાળા કુકર્મોને છુપાવવા માટે થઈને આ ઈમાનદારીનો, આ પ્રામાણિકતાનો, આ ક્રાંતિકારીનો ધાબળો ઓઢીને ગુજરાતની જનતાને ને ગુજરાતના ખેડૂતોને ને ગુજરાતના યુવાનોને મૂરખ બનાવવાનો પ્રયાસ આવા લોકો કરતા હોય છે. આ છે અસલિયત, આ છે અસલી ચહેરો. મિત્રો, ફટાફટ તમે આ વિડીયો શેર પણ કરી દેજો અને સાથોસાથ આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.